વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા દર વર્ષે એકત્રીસમી મેના દિવસને વિશ્વ તમાકુ નિષેધ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એટલે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકા હેલ્થ ઓફિસ હેઠળ આવતા વણા, વિઠ્ઠલગઢ, તલસાણા અને ઢાંકી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે લખતર તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર હાર્દિકભાઈ ચૌહાણના માર્ગદર્શનથી મેડિકલ ઓફિસરના રાહબરી હેઠળ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જનજાગૃતિ કાર્યક્રમમાં લોકોને તમાકુના સેવનથી થતા આર્થિક, શારીરિક, સામાજિક નુકસાનો વિશે જરૂરી માર્ગદર્શન આપી માહિતગાર કરવામાં આવ્યા હતા. જ્યારે ખાસ કરીને હાલ શાળાઓની અંદર અભ્યાસ કરતા બાળકોને સ્ત્રીઓ તમાકુનું સેવન કરતા હોય છે તે સમાજ માટે ખૂબ જ ચિંતાનો વિષય બન્યો છે. તે બાબતે પણ વિઠ્ઠલગઢ પીએચસીના સુપરવાઇઝર ધર્મેન્દ્રભાઈ પટેલ દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત પહેલી જૂનથી મેલેરિયા વિરોધી માસ શરૂ થતો હોવાથી લોકોને મચ્છરની ઉત્પત્તિ અટકાવવા જરૂરી પગલાં હાથ ધરવા, મચ્છરદાનીનો ઉપયોગ કરવા તથા ઘર ઉપર રહેલ બિનજરૂરી ભંગારનો યોગ્ય નિકાલ કરવા સમજણ આપવામાં આવી હતી. કાર્યક્રમને લખતર તાલુકા આરોગ્ય વિભાગના કર્મચારીઓ તથા આશા વર્કર બહેનો દ્વારા સફળ બનાવવામાં આવ્યો હતો. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.